આજે haridwar આખું એક્સપ્લોર કરવું છે. આવી ગયા છે હવે આપણે ઘાટ પાસે. આ જો અહીંયા ગંગા મૈયા છે અને બસ અહીંયા થોડીક વાર બેસીશું. haridwarમાં જેટલા પણ પુલ છે, બ્રિજ છે, ત્યાં આવા મસ્ત મસ્ત આપણે હિન્દુ ધર્મના આર્ટ કરેલા છે. તમે જો ઉપરથી હરકી પૌડીએ જવાય છે. અને આ જે પાછળ છે એ આખો રામ ભગવાનનું જે આપણું ધનુષ છે એ ધનુષ આકારનો બ્રિજ છે. તો અમે અત્યારે Har ki pauri પહોંચી ગયા છીએ અને આ જો આ બધા અહીંયા માનવ મહેરામણ ઉભરાઈ ગયું છે. એ શરૂ થઈ ગઈ છે, તમે પણ દર્શન કરો.
मन पावन हो गंगा में डूबे नहाए,
Welcome back to Gujarati media factory. આપની સાથે હું વિવેક, તમને બધાને મારા જય સ્વામી, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, જય હિન્દ, જય ભારત. સો અત્યારે વાગ્યા છે અગિયાર. અમે બે અઢી કલાક પહેલાં ઉઠી નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા હતા અને કેશવ આશ્રમમાં અહીંયા રોકાયેલા છીએ. અને આજે haridwar આખું એક્સપ્લોર કરવું છે. અહીંયાથી Har ki pauri થાય છે દોઢ દોઢ બે કિલોમીટર જેટલું અને આસપાસ અહીંયા ઘણા બધા જોવાલાયક સ્થળો છે. અને આજે અમે haridwar જે એક્સપ્લોર કરવાના છે એ પહેલાં તમને જણાવી દઉં કે અમે ક્યાં સ્ટે કર્યો છે, કારણ કે આ ખરેખર તમે જુઓ આખો આમ આશ્રમ છે, આ કોઈ હોટેલ નથી. અને આશ્રમમાં એકદમ અહીંયા શાંતિ છે, અહીંયા કોઈ એટલો બધો રશ નથી અને અહીંયાથી બધું નજીક થાય. દોઢ બે કિલોમીટર એટલે જાઓ તમે ચાલીને પણ જઈ શકો, એટલે સારામાં સારું છે. આ છે કેશવ આશ્રમ. અહીંયા તમે જો એમ ગ્રીનરી છે, એકદમ શાંત વાતાવરણ છે. અહીંયા તમને નાસ્તો અને લંચ પણ મળી જશે અને એ પણ ઓનિયન ગાર્લિક વગરનું, કારણ કે આ સ્પિરિચ્યુઅલ આખો આશ્રમ છે એટલા માટે સારામાં સારું છે. પ્લસ અહીંયા નોન એસી અને એસી બંને રૂમ અવેલેબલ છે. અમે જે સ્ટે કર્યો હતો એ નોન એસી હતું, કારણ કે અમારે રહેવું તો મૂળ ચાર પાંચ કલાક સુવાનું ને આખો દિવસ થોડુંક એક્સપ્લોર કરીને રાતે પોણા નવની બસ છે એટલે પાછું ડેલી જવાનું છે, એટલા માટે નોન એસી લીધો હતો. બાકી એસી પણ પ્રિફર કરી શકો છો. નોન એસીની પ્રાઇસ છે પાંચસો રૂપિયા. બાર વાગે આવીને બીજે દિવસે બાર વાગે ચેકઆઉટ હોય છે. અને એસીની પ્રાઇસ છે આપણે બારસો રૂપિયા. બંને રૂમ સારા છે. શિયાળામાં આવો તો તમારે એસીની જરૂર નહીં પડે. હું તમને આનું લોકેશન છે ને એ મારા ડિસ્ક્રિપ્શનમાં નાખી દઈશ, એટલા માટે તમે આસાનીથી આ લોકેશન ઉપર આવી જઈ શકો છો. પ્લસ અહીંના જે ભાઈ છે એનો કોન્ટેક્ટ નંબર પણ હું તમને આપી દઈશ. તો અમે અત્યારે જઈ રહ્યા છીએ દક્ષ પ્રજાપતિ મંદિરમાં. હવે ત્યાં શું છે એ ત્યાં જઈને બતાવું છું. અમે અત્યારે કેશવ આશ્રમેથી નીકળ્યા અને બે ત્રણ રિક્ષાઓ મળી. અમુક કે દોઢસો રૂપિયા, પહેલાં તો કે ત્રણસો રૂપિયા, પણ અમને એ ભાઈએ કહી દીધું તમને વીસ વીસ અથવા મેક્સિમમ ચાલીસ પચાસમાં લઈ જશે. એમાં બે ત્રણ રિક્ષા તો જવા દીધી. પચાસ રૂપિયામાં અહીંયાથી દક્ષ મંદિરે જઈએ છીએ અને અહીંથી અઢી કિલોમીટર જેવું થાય છે. તો જો તમે અહીંયા આવતા હોય ને આ રીતનું રિક્ષા કરવાનું થાય તો તમે મેક્સિમમ આટલા જ દેજો. હવે ત્યાં જઈને હું તમને મળું.
जिसे पुकारे वो पहुँचे।
गंगा।
દક્ષેશ્વર મહાદેવ મંદિર જે છે અહીંયા પહોંચી ગયા છે. હવે અંદર જઈને જોઈએ કે શું છે અહીંયા, કઈ રીતે દર્શન કરવાનું છે, કારણ કે પહેલી વાર યાર ખબર નથી પડતી ક્યાં શું હોય. એ પુરાણ મેં હમણાં થોડું વાંચ્યું હતું, મતલબ આની કથા શું છે, આનો ઇતિહાસ શું છે, એ મેં કથામાં પણ સાંભળેલું છે અને થોડુંક હમણાં રિસર્ચ કર્યું એટલે ખબર પડી. હું તમને અંદર જઈને જણાવું કે અહીંયા શું થયું હતું અને શા માટે આ એટલું મહત્ત્વનું પ્રાચીન મંદિર છે. સો એ મંદિરમાં પ્રવેશ કરી દીધો છે અને અહીંયા જે છે ને ગંગા મૈયા છે. સો આપણે પહેલાં ગંગા મૈયાના દર્શન કરતા આવીએ અને પછી બસ પવિત્ર થઈને આપણે મંદિરના પણ દર્શન કરીશું. એકદમ મસ્ત નદી છે, જુઓ.
मन पावन हो गंगा में डूबे नहाए, मन रावण।
સો અમે અત્યારે અહીંયા શાંતિથી બેઠા છીએ. અહીંયા ઘણા બધા લોકો તમે જોઈ શકો એમ આવે છે. અહીંયા ગંગા જે મૈયા છે, અહીંયા બધા કોઈ સ્નાન કરે છે, કોઈ એનું જળ માથે ચડાવે છે. ગંગાનો મહિમા તો બધાને ખબર જ છે. તમે જુઓ એમ ઘણા બધા લોકો આવે છે, પણ ખાસ ધ્યાન રાખજો, જો સ્નાન કરો છો, જે કાંઈ પણ કરો છો, ધ્યાન રાખીને કરજો, કારણ કે આમાં અત્યારમાં બે ત્રણ સાપ તો અહીંયા નદીમાંથી નીકળ્યા, એટલે એ ધ્યાન રાખવા જેવું છે. અને અહીંયા ઘણા ગુજરાતી લોકો પણ, નેવું ટકા ગુજરાતી લોકો છે. હમણાં મને અને દીપેશભાઈને એક બે ફોલોવર પણ મળ્યા. ઘણા લોકો અમદાવાદથી પણ છે, એટલે ગુજરાતી જ્યાં હોય ને તે યાત્રા જ કરતા હોય છે. હું જગન્નાથપુરી પણ જઈ આવ્યો છું ઓડિશામાં. સિત્તેરથી એંશી ટકા ગુજરાતી હોય છે, એટલે જ ભગવાન છે ભારતમાં જન્મ ધારણ કરતા હોય છે. સો અત્યારે પહેલાં ગંગા મૈયાના દર્શન કરશું, પછી અંદર જે દક્ષ પ્રજાપતિ દક્ષેશ્વર મહાદેવનું મંદિર છે ત્યાં જઈને પણ તમને દર્શન કરાવીશ. અને આ જે છે આ છે રામ સેતુ પથ્થર છે. આપણે જે રામેશ્વરમમાં ભગવાન શ્રી રામે લંકા જવા માટે જે પથ્થરોથી પુલ બાંધ્યો હતો એ પથ્થર આ છે. અહીંયા એવું લખ્યું છે, એટલે તમે પણ દર્શન કરી લો. જે દક્ષેશ્વર મહાદેવનું મંદિર છે એનો ઇતિહાસ હું થોડો ઘણો જેટલી મને ખબર છે એટલું કહેવાની કોશિશ કરીશ. પહેલાં જ હું તમને જણાવી દઉં કે લગભગ હું જે તમને જણાવું એમાં થોડીક ત્રુટિ હોઈ શકે, ખામી હોઈ શકે, કારણ કે મને એટલો ડીપમાં ખબર નથી, પણ જેટલી જેટલી ઉપર ખબર છે એટલે હું તમને જણાવી દઉં કે આજે દક્ષેશ્વર મહાદેવનું મંદિર છે એનું ઇતિહાસ એવો છે કે જે રાજા દક્ષ પ્રજાપતિ હતા
એ માતા પાર્વતીના પિતા હતા.
અને પછી એણે કંઈક હવન કર્યો હતો, પછી એમાં ભગવાન શિવજી મહાદેવને આમંત્રણ નહોતું આપ્યું
અને શિવજીએ પાર્વતીજીને કહ્યું હતું કે તેમ છતાં પણ પાર્વતી જે છે એ યજ્ઞમાં ગયા હતા.
કે તમે યજ્ઞમાં ના જતા, ને પછી ત્યાં શિવજીનું સ્થાન ન જોવાના કારણે તે હવન કુંડમાં સતી થઈ ગયા હતા. અને એ હવન કુંડના દર્શન પણ હું તમને અહીંયા કરાવી રહ્યો છું. આ છે સતીકુંડ અને બીજો પણ અહીંયા યજ્ઞ કુંડ છે. તો આવી રીતે અહીંયા જે સતી થઈ ગયા હતા એ રીતનો ટૂંકમાં મને ઇતિહાસ ખબર હતી. હવે આનો વિસ્તારપૂર્વક તમે રિસર્ચ કરી શકો છો, કોઈ કથા વાચક હોય તો એની પાસેથી પણ સાંભળી શકો છો, પણ મને જેટલી ખબર હતી એટલી મેં તમને જણાવ્યું.
સો બસ આ હતું દક્ષેશ્વર મહાદેવનું જે મંદિર. અને હવે અમે બેક ટુ જઈએ છીએ આશ્રમ, કારણ કે હવે સાડા બાર થયા છે. અને જમી અને પછી ત્યાં થોડોક આરામ કરી અને પછી જશું જે Har ki pauri ઘાટ છે ત્યાં જ, ત્યાં જઈને ganga aarti કરીશું. પછી જો ત્યાં પણ જોવાલાયક સ્થળ હોય તો ત્યાં પણ ફરીશું. છે ને છોલે કુલચે ને આ બધું જુઓ, અહીંયા તમને દેખાતું નહીં હોય પણ અહીંયા દુકાનો આ જે છે, અહીંયા મોટા ભાગની આવી દુકાન હોય છે. પણ મેં એક પ્રેમાનંદજી મહારાજ જે આપણે વૃંદાવનવાળા છે ને એ રીલ જોઈ હતી કે haridwar જાઓ, વૃંદાવન જાઓ, તમે બને એટલું સાત્વિક ખાઓ અને જો તમે અહીંયા આવો છો તો ઉપવાસ કરી શકો, એકટાણા કરી શકો, કારણ કે તમે યાત્રામાં આવ્યા છો. તમારું શરીર ટૂંકમાં તમારો સાથ આપે એટલું તમે ભોજન કરવું એ અનુકૂળ છે. કારણ કે આ ટુરિસ્ટ પ્લેસ નથી બની ગયું છે એ વાત અલગ છે કે ઘણા લોકો ફરવા આવે છે, પણ આપણે દર્શન કરવા આવવાના છે. આપણે જે ભારતીય સંસ્કૃતિ છે, જે પુરાણ છે, ઇતિહાસ, એને આપણે સાક્ષી બનવા માટે અહીંયા આવીએ છીએ. એટલા માટે બને એટલું છોલે કુલચે ટૂંકમાં ખાવામાં મોહ થોડોક ઓછો રાખવો. અને જો કોઈને હોય તો હું વિરોધ નથી, હું તમને પહેલાં જ કહું છું કે આ તો એક પર્સનલી મને જે લાગે છે એ તમારી સાથે શેર કરું છું. કોઈને હેટ નથી, કોઈનો વિરોધ નથી, પણ એમ લાગે કે આ વાતમાંથી કોઈ શીખે તો એના માટે જ સારું છે. સો બસ આ તમારી સાથે શેર કરવું હતું. અને હવે અમે જઈ રહ્યા છીએ આશ્રમે, ત્યાં જે ભોજન બન્યું છે થોડું ઘણું એ ખાશું, થોડોક આરામ કરવો તો આરામ કરીને પછી નીકળશું Har ki pauri ઘાટ તરફ. દક્ષેશ્વર મહાદેવના દર્શન કરીને અમે અહીંયા પાછા આશ્રમે આવ્યા છે. અત્યારે પોણા એક થયો છે, એક વાગે મે બી જમવાનું શરૂ થઈ જશે. અહીંયા ઓછા ખૂબ ફેમિલી હોય છે, જેમ કે અત્યારે મારી સામે જે આ રૂમ છે ત્યાં એક ફેમિલી રોકાયેલું છે, બીજી જગ્યાએ એક છે અને અમે બંને છીએ. એ ખૂબ શાંત અને મસ્ત વાતાવરણ છે. સો હવે જમવા સમયે મળું અને પછી ત્રણેક વાગે જઈએ Har ki pauri, અહીંયાથી નજીક જ છે. અત્યારે જમવાનું આવી ગયું છે, એકદમ સાત્વિક અને મસ્ત ભોજન છે. એઝ you can see, આ છે મિક્સ સબ્જી, રોટી, આચાર, મિરચી અને દાળ.
Two hours later.
અત્યારે વાગ્યા છે ચાર, થોડો આરામ કરી લીધો અને હવે જઈ રહ્યા છીએ અમે અહીંયા આશ્રમની બહાર જે ઘાટ છે ત્યાં. આશ્રમની એક્ઝેક્ટ પાછળ જ છે, એટલે આશ્રમમાં રહેવાનો મોટો ફાયદો એ છે. જુઓ આ ગેટ છે, હવે આ ગેટને અમે અહીંયા પાછળ ચાલ્યા જશું એટલે ઘાટ આવી જશે. એક્ઝેક્ટ જો અહીંયા ઘાટ છે, અહીંયાથી એક દોઢ કિલોમીટર જેટલું Har ki pauri છે. એટલે હવે ડાયરેક્ટ અમે ત્યાં જશું ganga aarti કરવા માટે. એટલે બસ મસ્ત લોકેશન છે અને અહીંયા મજા આવે છે. ધીમે ધીમે હવે જઈએ છીએ ચાલતા. તમે જુઓ આ ધુવાડો ખબર નહીં કોણે કર્યો છે અહીંયા, પણ ધીમે ધીમે ચાલતા જશું ને અમે સામે ગંગા મૈયા વહી રહ્યા છે. સો બસ હવે સંધ્યા આરતી કેવી હોય છે એના પણ તમને દર્શન કરાવીશ. સો આવી ગયા છીએ હવે આપણે ઘાટ પાસે. આ જો અહીંયા ગંગા મૈયા છે અને બસ અહીંયા થોડીક વાર બેસશું અથવા તો જોઈએ કેટલુંક દૂર છે. સામે આપણે જવાનું છે. હવે ત્યાંનો પુલ મે બી ખબર નહીં ક્યાં છે, ઓલો દેખાય એ લાગે છે. હવે એક બે જણાને પૂછીશું અને પછી ત્યાં જશું.
तेरे वही तेरा बाकी सब मोह का फेरा।
તો ગંગા ઘાટ ઉપર થોડીક વાર બેસી અને હવે અમે જઈ રહ્યા છીએ Har ki pauri તરફ. લગભગ બે કિલોમીટર જેટલું મેપમાં બતાવ્યું છે, પણ યાર ખરેખર આ ઘાટ ઉપર હાલવાની જે મજા છે ને, આમ કેવો વ્યૂ લાગે છે કેવો, આ જુઓ તમે ખાલી વ્યૂ જુઓ.
બહુ બહુ મસ્ત એ
અને હજી તો ધીમે ધીમે સનસેટ થશે એટલે વધારે મસ્ત લાગશે.
હા, અને અહીંયા બેસીએ તો એક બે કલાક આરામથી આપણી વહી જાય, કંટાળો ન આવે.
આરામ. અમને સવારે ખબર નહોતી યાર, અમને ખબર નહોતી કે અમારા આશ્રમની એક્ઝેક્ટ પાછળ જ આ બધી અને આટલું નજીક છે, નકર તો અમે અહીંયા જ બેસત, પણ કાંઈ વાંધો નહીં.
હા, પાછળ જ છે આ
આ શું છે? અલકનંદા
ઘાટ, અલકનંદા ઘાટ.
અલગ, આ અમે જે ચાલીએ છીએ છે અલકનંદા ઘાટ, તમે જોઈ શકો છો. અને બહુ મજા આવે છે. સામે એક સાધક બેઠા છે.
હા.
આ સાધના આપણી તપોભૂમિ ભારતને એટલા માટે જ કહેવામાં આવે છે, એટલા માટે જ ભારત દેશમાં જન્મ લેવો બહુ મોટી વાત છે.
कर मैली तो गंगा तन धोए।
અહીંયા બહુ મસ્ત એક પેઇન્ટ આર્ટ કરેલું છે. haridwar માં જેટલા પણ પુલ છે, બ્રિજ છે, ત્યાં આવા મસ્ત મસ્ત આપણે હિન્દુ ધર્મના આર્ટ કરેલા છે. તમે જુઓ આખો બ્રિજ છે. હવે અમે જઈ રહ્યા છીએ Har ki pauri. હવે ત્યાં છ વાગ્યા આસપાસ સંધ્યા આરતી થતી હોય છે અને પાંચ વાગે તો ત્યાં ભીડ થઈ જાય છે અને ઓલરેડી સાડા ચાર થઈ ગયા છે. સો we are late, એટલે જલ્દી જલ્દી જઈએ અમે. એના મસ્ત યાર પોપાટ છે અહીંયા, તમે જોવો તો. અને અમે અત્યારે છીએ એક પુલ ઉપર, અને આ પુલ ઉપરથી જ હરકી પૌડીએ જવાય છે. અને આ જે પાછળ છે એ આખો રામ ભગવાનનું જે આપણું ધનુષ છે એ ધનુષ આકારનો બ્રિજ છે. હવે અહીંયા બધું અલગ અલગ મસ્ત છે, ટૂંકમાં પૌરાણિક આનંદ આવે એવું છે. ભાઈ માણસો તો હવે દેખાણું યાર, ખરેખર અમને એમ લાગતું હતું અમે અત્યાર સુધીમાં જ્યાં હાલતા હતા ને એટલું બધું પબ્લિક નહોતું, પણ યાર હવે આ જોવો એટલું પબ્લિક. આ તો હજુ અમે અંદર ગયા નથી, અંદર જઈને પછી તો શું હશે અમે જોઈએ. સો અમે અત્યારે Har ki pauri પહોંચી ગયા છીએ અને આ જો આ બધા અહીંયા માનવ મહેરામણ ઉભરાઈ ગયું છે અને અહીંયા આરતી થશે. મેઇન જે છે એ સામે તમે જોવો એમ, આજે તમને દાદરા દેખાય ત્યાં મેઇન આરતી થાય છે. તો બસ અહીંયા હવે સંધ્યા આરતી થશે. અત્યારે વાગ્યા છે પાંચ, લગભગ છ સાડા છ આસપાસ થવી જોઈએ. હવે જોઈએ સવા પાંચ થયા છે ને અમે તમે જોવો આમાં ગોઠવાઈ ગયા છે. મારી પાછળ લાઈન થવા માંડી છે, અહીંયા બધે લાઈન થવા માંડી છે ને એક્ઝેક્ટ સામે આરતી થશે. હવે આરતીનું પૂજન છ વાગે શરૂ થવાનું છે અને આરતી સાડા છ આસપાસ થશે. એટલે હવે અત્યારે થોડોક થોડોક તડકો છે, પણ હમણાં સનસેટ થઈ જશે એટલે વાંધો નહીં આવે. ધીમે ધીમે સૂર્યાસ્ત થઈ રહ્યો છે અને સામેની જગ્યાએ આરતીની તૈયારીઓ પણ થઈ રહી છે. હવે મસ્ત પૂજન થશે પહેલા અને પછી આરતી થશે. હમણાં મારું ધ્યાન ગયું પેલી જગ્યાએ, ત્યાં લખેલું છે અસ્થિ પ્રવાહ ઘાટ. એટલે આપણે જે કોઈ ધામમાં વહી જાય અને એના અસ્થિ પધરાવા આવે એ લગભગ અહીંયા હશે. અને આ જુઓ તમે, આ જે આ મંદિર અથવા તો આ જે કાંઈ પણ દેખાય છે તમને, એ કેટલા સમયથી આમના મશીન પાયા કેટલા ઊંડા હશે, એટલે ઊંડા તો ઠીક પણ મજબૂત કેટલા હશે.
એ તો આપણું ભારત છે યાર. બાકી નાઇલ નદી દુનિયાની સૌથી લાંબી છે, ત્યાં તો આવું કાંઈ છે નહીં. એટલે તો આપણો ભારત દેશ મહાન છે. અને સામે જે મેઇન આરતી છે ને ત્યાં છે ને ફોરેનર્સ પણ આવેલા છે, તમને લગભગ નહીં દેખાય આમાં, પણ ફોરેનર્સ અહીંયા આરતી કરવા આવે છે. હવે ફાઇનલી પૂજન આરતી શરૂ થવાનો સમય થઈ ગયો છે. છ ને બે મિનિટ થઈ છે અને સામે જે છે ત્યાંથી અનાઉન્સમેન્ટ અથવા તો જે કાંઈ પણ છે એ પૂજા કરે છે. એટલે હવે જોઈએ ધીમે ધીમે મસ્ત હમણાં આરતી થશે અને બસ એના દર્શન પણ હું તમને કરાવીશ. So stay tune, be with me. Finally હવે ganga aarti શરૂ થવા જઈ રહી છે. તમે જોઈ શકો એમ અત્યારે ganga aarti ધીમે ધીમે પેટાવાઈ રહી છે અને મસ્ત હમણાં આરતી થશે, એકદમ પીસફુલ. હવે તમને એમ થતું હશે કે આટલા બધા ક્રાઉડમાં કેમ પીસફુલ, તેમ છતાં પણ મેન્ટલી પીસફુલ એકદમ એટમોસ્ફિયર છે. ગંગા નદી વહી રહી છે, ખૂબ જ મજા આવે છે. એકદમ કોઈ સપનું હોય છે બધાનું કે ganga aarti અટેન્ડ કરવી, અને અત્યારે એ સપનું હું જીવી રહ્યો છું અને તમને બધા પણ મારી સાથે જોવો. આરતી શરૂ થઈ ગઈ છે, તમે પણ દર્શન કરો. ગંગા આરતી કરીને હવે અમે જઈ રહ્યા છીએ આશ્રમ તરફ. આશ્રમ છે બે કિલોમીટર ને ગંગા આરતીમાં ખરેખર ખૂબ મજા આવી, કારણ કે ઘણા લોકોનું સપનું હોય ગંગા આરતી કરવી, એકવાર કરવા જેવી.
બહુ બહુ મજા આવી. હા હા, એકવાર કરવા જેવી છે.
જ્યારે પણ તમને સમય મળે. હવે તો બધું સરળ થઈ ગયું છે, ટ્રેનનું આનું તેનું.
હા, બધી જગ્યાએથી ટ્રેન અવેલેબલ છે અત્યારે haridwar માટે.
હા, અને મેં તમને કીધું એ સ્ટે ખરેખર બહુ મસ્ત સ્ટે છે.
હા,
ખાલી Har ki pauri છે, ત્યાંથી તમે સીધા હાલીને આવી જાઓ એટલે તમારો આશ્રમ, બસ બીજું કાંઈ ઉપાધિ નહીં, એટલે ભાડા ભાડાની ચિંતા પણ નહીં.
બહુ ખર્ચોય નથી અહીંયા આવવામાં, રહેવાનો ખર્ચો નહીં કોઈ પણ.
અને જમવાનું પણ મેં હા અને જમવાનું પણ મેં તમને કીધું એકદમ સરસ ને બધું ઘરે જમતા હોય એવું જ, એટલે બેસ્ટ છે.
હા, આપણે ઘરે જમતા હોય એવું જ.
બાકી હવે જલ્દી જઈએ, પેકિંગ તો થઈ જ ગયું છે ને પાછા પહોંચીએ બસ સ્ટોપ ઉપર. એમાં જવાનું છે અહીંથી દિલ્હી, દિલ્હીથી ફ્લાઇટ છે અમદાવાદ, એટલે આ બધું દોડાદોડી છે. હવે જલ્દી <laughs> પછી અમદાવાદથી હું બાબરા અને દીપેશભાઈ જેતપુર, એટલે જલ્દી જલ્દી પહોંચી અને આશ્રમે પહોંચીને હું તમને આશ્રમે હવે પહોંચી ગયા છીએ.
અમદાવાદથી બાબરા ને જેતપુર.
પેકિંગને એવું કમ્પ્લીટ કર્યું છે ને સાત ને ચોત્રીસ થઈ છે, એટલે હવે જલ્દીથી નીકળીએ અને બસ સ્ટોપે જઈને અને પછી મુલાકાત કરીએ. સો અમને રિક્ષા મળી ગઈ છે અને અમે જઈ રહ્યા છીએ, અમારો બસ સ્ટોપ છે ત્યાં. હવે હું બસ સ્ટોપે જઈને થોડી અપડેટ આપું કે ક્યારે બસ આવવાની છે, કાલ જેવું ન થાય અધરવાઇઝ. અમે દિલ્હીથી અહીંયા આવતા હતા ને ત્યારે બસનો ટાઈમ હતો પોણા કેટલા દસ વાગ્યા, દસ વાગ્યાનો હતો, આવી સાડા અગિયારે. હવે આમાં એવું ન થાય ચાલુ. ફાઇનલી બસમાં તો અમે આવી ગયા છીએ. જો તમે આ આપણી બસ છે, સિટિંગ બુક કરી છે કારણ કે આપણને સ્લીપિંગમાં ફાવતું જ નથી, ભલે પાંચ છ કલાકની જર્ની હોય તેમ છતાંય. સો હવે બેસી જઈએ અને બેસી જઈએ અને વ્લોગને હું અહીંયા એન્ડ કરું છું. હોપફુલી અઢી વાગે અમે દિલ્હી પહોંચી જઈએ. એ તમને નેક્સ્ટ વ્લોગમાં ખબર પડશે કે ક્યારે પહોંચીએ, કઈ રીતે કરવાનું છે. સો સ્ટે ટ્યુન, મજા આવી ગઈ તો લાઈક, સબસ્ક્રાઈબ, કમેન્ટ જે આવે એ કરી દો. જય સ્વામી, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, જય હિન્દ, જય ભારત.